Praise the Lord. Good evening. સાંજની સલામ. હાલેલુયા. જો આપણા ઈશ્વર કેવા પ્રભુ છે, ફરીવાર તેમની સંગતિમાં આપણને તેડી લાવ્યા નહીં? ખરેખર આનંદ કરે વાલા મિત્રો. તમને ખબર છે, જ્યારે મરિયમ, મધર મેરી મતલબ, અને જ્યારે એલિઝાબેથ મળે છે ત્યારે પેટમાં, એલિઝાબેથના પેટમાં બાળક કૂદે છે અને એલિઝાબેથ બોલે પણ છે નહીં કે હું કેટલી ભાગ્યશાળી છું કે મારા પ્રભુની માતા મને મળવા આવી છે. અને આપણે પણ જ્યારે વિશ્વાસીઓ જ્યારે ફરીવાર ભેગા મળીએ ત્યારે આપણે પણ આનંદ કરીએ વાલા મિત્ર, ખરેખર આનંદ કરીએ વાલા મિત્ર. હું ઘણીવાર હોસ્પિટલમાં જાઉં છું. મને પણ જ્યારે જો કે પાઉલ સાથે સરખાવો એ તો જરા પણ રજભરની પણ વાત નથી, પણ જાણે મને પણ પ્રભુએ થોડીક એવી નાની મોટી બીમારીઓ આપી છે કે જેને લઈને મારે ચાલવાનું છે, જેનો ભાર ઉપાડવાનો છે. પ્રભુ કહેશે હું ઉંચકી લઈશ એ ભાર, પણ તું ચાલ. ઘણીવાર મટતું નથી, ઘણીવાર મટી જાય છે, પણ જે પણ દેવની ઈચ્છા હોય અને માટે મારે ઘડીએ ઘડીએ હોસ્પિટલની વિઝિટો હોય છે, તમે જાણો છો. અને હું જોઉં છું, હું જે હોસ્પિટલમાં જોઉં છું ત્યાં બહાર પોસ્ટમોર્ટમ સેન્ટર પણ છે, જ્યાં પોસ્ટમોર્ટમ થાય છે. ત્યાં જ કોલ્ડ સ્ટોરેજ પણ છે. ઘણા બધા લોકોને હું ત્યાં જોઉં છું. અને જે જગ્યા પર મારે હોસ્પિટલમાં વિઝિટ કરવાની છે ત્યાં આઈસીયુના વોર્ડો પણ છે. ઘણા બધા બહાર નાના મોડે દુઃખી મને બેઠેલા હોય છે. ઘણાને બિલ આપ્યું હોય છે, દવા લાવવાના માટે લખેલું કાગળ આપવામાં આવ્યું હોય છે. મૂંઝાતા હોય છે, કેમનું થશે, કેમના લાવીશું, ક્યાંથી પૈસા થશે. પણ તમે જુઓ કે આપણે બધા જ સુખરૂપ, તંદુરસ્ત જીવતા ઈશ્વરની હજુરમાં છે. હા, ચોક્કસ પ્રશ્નો થયા છે, મુશ્કેલીઓ છે, દુઃખો છે, તકલીફો છે, ચિંતાઓ છે, નાની મોટી બીમારીઓ આપણા બધાની મધ્યે છે જ. પણ તેમ છતાં પણ આપણને એવી બાબતોથી પ્રભુએ બચાવ્યા છે, દૂર રાખ્યા છે કે જે બીજાઓ એનાથી હેરાન થઈ રહ્યા છે. હાલેલુયા.
Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ કે જેમણે આપણને આ સમય ફરીવાર આપ્યો. પિતાની સ્તુતિ થાવ જેમણે તેમનો વાલો દીકરો આપ્યો. વાલા દીકરાની સ્તુતિ થાવ જેમણે આપણો ઉદ્ધાર કર્યો. અને પવિત્ર આત્મા પિતા સમુદ્ર પિતાને મોકલી આપવામાં આવે. અને માટે પ્રભુ સ્પષ્ટ કહે છે યોહાનની અંદર કે હું તમને અનાથ મૂકીશ નહીં. Hallelujah, praise Lord. I will not leave you alone. પ્રભુ આપણી સાથે છે, આપણી મધ્યે છે. પ્રભુનું વચન કહે છે, વિશ્વાસ કરનારને માટે બધું જ શક્ય છે. અને જો આપણે વિશ્વાસ કરીએ છીએ કે પ્રભુ આપણી સાથે છે, આપણી સાથે છે જ. પ્રભુ કહે છે એક પિતાને, જો બની શકે તો વિશ્વાસ કર. અને પિતા છાતી કૂટતા પછાડતા કહે છે, હા, હું વિશ્વાસ કરું છું. એનો દીકરો સાજો થઈ જાય છે. Hallelujah, praise the Lord. તમારો પણ આટલા વર્ષો સુધીનો પ્રભુની સાથેનો અનુભવ હશે. ક્યાંક તમારું પણ પ્રભુની સાથે એવા પ્રશ્નમાં મુલાકાત થઈ હશે, એન્કાઉન્ટર થયું હશે અને તમે જાણ્યું હશે કે ના, ખરેખર પ્રભુ છે. હાલેલુયા. પ્રભુ આજે પણ એમના દૂતોને મોકલીને તમને અને મને સહાય કરે છે. Hallelujah, praise the lord. આજે પણ, હમણાં પણ, અત્યારે પણ તેઓ તમને અને મને પ્રેમ કરે છે. Hallelujah. He loves you unconditionally. કોઈ બિનશરતી પ્રેમ કરે છે, કોઈ પણ શરત વગરનો. બસ આપણે તેમની ઉપાસના કરીએ, તેમને માન આપીએ, તેમની આજ્ઞાઓ પાળીએ. મીખામાં વાંચીએ છે નહીં, ન્યાયથી વર્તવું, ન્યાયપણાને શોધવું, એથી વિશેષ તારા પ્રભુ તારી પાસે શું માંગે છે? જો વિધવાની બે દમડી જોઈને કહેતા હોય કે એમણે સૌથી વધારે કર્યું છે, તો આપણા પ્રત્યે કેટલી ભલાઈ, તેમની ભલી નજર આપણા પ્રત્યે હશે. એ નાનામાં નાની વાત પણ તેમની દ્રષ્ટિમાંથી ચૂકતી નથી અને તેમની જોવાની દ્રષ્ટિ સદા સર્વદા અલગ છે. Hallelujah, praise the Lord. સાચે જ તેમની જોવાની દ્રષ્ટિ અલગ છે. <laughs> Praise the Lord. હા, ઘણીવાર ઘણા દુઃખોમાં થઈને પસાર થવું પડતું હોય છે, પણ એવું પણ દુઃખ નથી કે આપણે ઉપાડી ના શકીએ. પ્રભુનું વચન કહે છે, પાઉલ કહે છે કરિંથીઓના પત્રમાં, અને પાઉલ એવું પણ કહે છે, સદા હસતા રહો, આનંદ કરો. દુઃખોમાં, તકલીફોમાં, મુશ્કેલીઓમાં હું એક એવા પ્રશ્નોમાંથી પસાર થઈ રહ્યો છું કે જેને હું કહી શકતો નથી અને જેને હું બોલી શકતો નથી, હું જેને કોઈની સાથે શેર કરી શકતો નથી સિવાય કે મારા પ્રભુ. પણ મેં આનંદથી ગઈકાલે પ્રભુની સહાય માગીને વચન પણ તૈયાર કર્યું અને લગભગ આ માસમાં એવા પ્રશ્નોની અંદર પણ દરેક સમયે જે મારું કામ છે પ્રભુનું વચન લાવવાનું, બુધવાર અને શુક્રવારની સંગતોમાં એ વચન પણ લઈને આવ્યો છું. સ્વાસ્થ્યથી નબળો પણ રહ્યો અને ઘણા એવા પ્રશ્નોમાં ચાલ્યો પણ ખરો, પણ રોકાઈ ના ગયો, ચાલતો રહ્યો. આગળ વધીએ પ્રભુમાં. હાલેલુયા. આપણે પણ અત્યારે ભલે ગમે તે પરિસ્થિતિમાં હોય, પણ પ્રભુમાં આગળ વધીએ.
એ પ્રભુ દયાળુ પ્રભુ છે, જે કોપ કરવે ધીમા છે, દયા કરવામાં તેઓ ઉતાવળા છે. Hallelujah, praise the lord. આવો સાંજના સમયે એક નાની પ્રાર્થના સાથે દિવસમાં આગળ વધીએ. હાલેલુયા. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. સૌપ્રથમ આભાર માનીએ છીએ કે દિવસના પ્રથમ પહોરથી કે છેક અત્યારે સાંજના સમયમાં જ્યારે અમે પ્રવેશ કર્યો છે ત્યારે પણ તમે અમારી સાથે છો. તમે અમને જરા પણ મૂકી દીધા નથી. તમે અમારી સંભાળ લીધી છે, તમે અમારી કાળજી લીધી છે, તમે અમારી ચિંતા રાખી છે. તમે અમને ખોરાક, વસ્ત્ર, અન્ન અને પાણી આપ્યા. તમે અમને તંદુરસ્ત રાખ્યા છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ, દિવસ દરમિયાન જે કંઈ પ્રભુ અમારી વિરુદ્ધમાં હતું પ્રભુ, એને પણ તમે દૂર કર્યું છે પ્રભુ, તેના માટે પણ પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ, અમે મનુષ્ય છે, તમને અમે શું આપી શકીએ? કેમ કે અમારી પાસે જે બધું છે તો તમારું જ છે, તમે જ અમને આપ્યું છે. પણ પ્રભુ, આજે અમારું હૃદય અમે તમને સોંપવા માંગીએ છીએ, અમારું જીવન તમને સોંપવા માંગીએ છીએ. અને પ્રભુ, અમારા હૃદયમાંથી દરેક એવા અન્ય બાબતો દૂર કરીએ છીએ પ્રભુ, અને તમને પ્રથમ સ્થાન આપીએ છીએ. જે જગ્યા પર જે શરીર તમારું છે, એ શરીર જે તમારું રહેવાનું સ્થાન છે પ્રભુ, એ શરીરમાં હવે તમે રહો. ના દારૂ વસે, ના જાત જાતના નશાઓ, ના બીડી, તમાકુ, ડ્રગ્સ, કેમિકલના નશાઓ, કે ના ખરાબ વાતો કે વ્યભિચાર કે કંઈ પણ પ્રકારનું એવું જગતનું હવે એ જગ્યા પરથી પ્રભુ ઈસુના નામમાં નાશ પામે અને એ જગ્યા પર તમે રાજ કરો તેવી પ્રાર્થના કરીએ છીએ. તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આજે સવાર અને સાંજની પ્રાર્થના બંને પુષ્કળ તમે આશીર્વાદિત કરજો. જેઓએ બંને પ્રાર્થનામાં ભાગ લીધી છે, સવારની પ્રાર્થનામાં ભાગ લીધું છે, દરેકને પ્રભુ તમે દિવસના અંતે પુષ્કળ આશીર્વાદિત કરજો અને સર્વ પ્રકારની સમસ્યામાંથી બહાર કાઢજો. જેઓ માંદા છે તેમને તમે સંપૂર્ણ સાજા કરજો. જીવલેણ રોગ છે, કેન્સર છે, ટીબી છે, HIV છે, કોમામાં છે, ઓક્સિજન લેવલ ઘટી ગયો છે, વેન્ટિલેટર મશીન પર છે, ત્યાંથી પ્રભુ તમે એમને પોતાનું બિછાનું ઉચકીને તેઓ ચાલતા થાય એવા તંદુરસ્ત તમે કરી દો એવી પ્રાર્થના કરશે. તેમની વિરુદ્ધના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, FIR, ઘરેલું ખટપટ બધું જ પ્રભુ તમે દૂર કરજો, શાંતિ સ્થાપજો. તમે તો કુટુંબો બાંધનાર ઈશ્વર છો, તમે કુટુંબને તોડનાર નહીં પ્રભુ, કુટુંબને બાંધનાર છો. દયાળુ પ્રભુ, તમારી પવિત્ર હાજરીમાં નમ્યા છે અને માટે વિનંતી કરીએ છીએ, અમને નમ્ર બનાવો. કંઈ પણ જો એવું અમારામાં હોય, તમારી દ્રષ્ટિમાં અયોગ્ય છે, એને દૂર કરો, ક્ષમા કરો. અને જ્યાં કંઈ પ્રભુ હવે આગળ અમે જઈએ અમારા કામોમાં, અધૂરા કામોમાં, કે પ્રભુ પ્રાર્થનામાં, આભાર સ્તુતિમાં પ્રભુ અમને દોરવણી પૂરી પાડજો. અમારી નાની નાની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. દેશ અને વિદેશમાં, ગામોમાં, શહેરોમાં, અલગ અલગ વિસ્તારોમાં જ્યાં કંઈ તમારા લોકો ભેગા મળે છે એ જગ્યા પર હવે પ્રભુ તમારા દૂતોની હાજરી રાખો, તેઓનું રક્ષણ કરો, તેમની વિરુદ્ધની બાબતો તમે નષ્ટ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, તમારા દરેક સેવક સેવિકાઓને પ્રભુ તમે એવી રીતના રક્ષણ કરો અને રક્ષણ આપો કે જેમ દાનિયેલનું રક્ષણ પ્રભુ તમે સિંહોના બિલમાં કર્યું. દરેકની સેવાઓ દ્વારા ઘણા આત્મા જીતાય એવું તમે થવા દેજો. અમારામાંથી કે અમે કદાચ સાચી રીતે સેવા નથી કરતા તો પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, અમને ક્ષમા કરો. સત્યનો માર્ગ અમને બતાવો, એટલા માટે કે મજૂરો થોડા છે પ્રભુ, અમે ઘણા આત્મા તમારા માટે જીતી શકીએ એવું થવા દેજો. જેઓ દરરોજ આ સંગતમાં ભાગ લે છે તેમના ઘરોનો કબજો લો, કુટુંબીજનોનો કબજો લો અને પ્રભુ જે તે એમના ઘરોમાં બીમારીઓ છે દૂર કરો, જે કંઈ તકલીફ છે દૂર કરો. અંધકારની સત્તા, શેતાની બાબતો, તેમની વિરુદ્ધના શેતાની બાણો બધું જ તૂટીને બળીને ભસ્મ થાય પ્રભુ, એવી પ્રાર્થના કે દરેક ઘરમાંથી આનંદ અને ઉલ્લાસ સાથે સ્તુતિ આરાધનાનો અવાજ સંભળાય એવું તમે થવા દેજો પ્રભુ.
લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, જોબનો આશીર્વાદ આપજો, બિઝનેસનો આશીર્વાદ આપજો પ્રભુ, વિદેશ જવાનો આશીર્વાદ આપજો, મકાનનો, લોનનો, પ્લોટનો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. બાળક ધનનો અને લગ્નનો પણ તમે આશીર્વાદ આપજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહેજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો. 10મા 12માના વિદ્યાર્થીઓની સારી તૈયારી રૂપે તેઓ આગળ વધે એવું તમે થવા જોઈએ. પાપોની ક્ષમા કરજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક વસ્ત્ર પાણી આપજો અને સવારમાં ફરીવાર તમારું ભજન ગતિ લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.